ભરૂચ જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ગળે લગાવીને ઈદની મુબારકબાદી પાઠવી હતી. મુસ્લિમ બિરાદરોએ ભરૂચ શહેરના ઈદગાહ ખાતે ઈદની વિશેષ નમાઝ અદા કરી હતી. ભરૂચમાં વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરવા માટે પહોંચ્યા હતા. આ અવસરે લોકો એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં રવિવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી અને આજરોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની પણ ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને નમાજ અદા કરે છે અને અલ્લાહ તાલા પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ કરી હતી. ભરૂચ જિલ્લામાં આવેલા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી વિવિધ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાજ અદા કરી હતી. નમાજ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમઝાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે જ રોજા અને રમઝાન માસનો અંત થાય છે. આજના દિવસે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો. સાડા આઠ કલાકે ઈદની નમાજ અદા કરીને મુસ્લિમ બિરાદરોએ ઈદ પર્વની ઉજવણી કરી હતી.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। भरूच ईदगाह ट्रस्ट की जानिब से भरूच की प्यारी आवाम को आज के इस दिन में ईद उल फित्र की बहुत बहुत मुबारकबाद दे रहे हैं और भरूच जिला कलेक्टर साहब को, डीएसपी साहब, डीवाईएसपी साहब और तमाम आला अफसरान, तालुका पंचायत, पालिका पंचायत के प्रमुख को और तमाम आवाम को बहुत बहुत दिल से ईद की मुबारकबाद दे रहे हैं और यही दुआ कर रहे हैं कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान, हमारे शोबे गुजरात और हमारे शहर भरूच में हमेशा अमन व अमान का माहौल रखे, कायम व दायम रहे और हमारा मुल्क हिंदुस्तान, हमारा शोबे गुजरात और हमारा शहर भरूच हमेशा तरक्की के रास्ते पर रहे, भाईचारा रहे और एक दूसरे से हम मोहब्बत करते रहे। प्यार और अमन का पैगाम पूरी दुनिया को हमारा हिंदुस्तान हमेशा देता आ रहा है और देता रहेगा। यही दुआओं के साथ अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।